નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રેશનકાર્ડ ધારકોને જાન્યુઆરી બે હજાર પચીસમાં મળવાપાત્ર અનાજના જથ્થા વિશે. જ્યાં મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસમાં અરજદારોને એટલે કે રેશનકાર્ડ ધારકોને ચણા અને તુવેર દાળ બંધ કરવામાં આવી છે. તેમના બદલે શું શું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે એમના વિશે વિસ્તારપૂર્વક અમે આજ આજના વિડીયોમાં આપને જણાવવાના છે કે મિત્રો, એપીએલ, બીપીએલ અને એએવાય એટલે કે અંત્યોદય રેશનિંગ કાર્ડ ધારકોને કેટલું કેટલો અનાજનો જથ્થો મળવાપાત્ર રહેશે, જે બે હજાર પચીસના પ્રથમ મહિનામાં એટલે કે પહેલા મહિનામાં કેટલો કેટલો અનાજ સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે, ફ્રીનું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે તેમજ બાકીના અનાજના કેટલા પૈસા ચૂકવવાના રહેશે, સંપૂર્ણ માહિતી એક વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ કે જાન્યુઆરી બે હજાર પચીસમાં મળવાપાત્ર જથ્થો કેટલો કેટલો રહેશે. તો મિત્રો, રેશનિંગ કાર્ડ ધારકોને એક મોટો ઝટકો. જી હા મિત્રો, આ વખતે નહીં મળે તુવેર દાળ કે ચણા, બંને થઈ ગયું છે બંધ. એટલે કે મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસના પહેલા મહિનામાં આપને તુવેર દાળ તેમજ ચણાનું વિતરણ કરવામાં આવશે નહીં. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે ચણા અને તુવેર દાળના બદલે શું શું મળવાપાત્ર રહેશે અથવા તો ચણા અને તુવેર દાળના બદલે કંઈ મળવાપાત્ર રહેશે કે નહીં. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે બીપીએલના પાંચ વ્યક્તિઓને કેટલું અનાજ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, એનએફએસએ ઘઉંનું કેટલું વિતરણ કરવામાં આવશે? તો મિત્રો, આપને અઢાર કિલો મળવાપાત્ર રહેશે, એ પણ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો, એનએફએસએ ફોર્ટિફાઈડ ચોખા જે પાંચ વ્યક્તિના મિત્રો આપને બાર કિલો મળવાપાત્ર રહેશે, એમના પણ આપને વિનામૂલ્યે એટલે કે એક પણ રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં. ત્યાર પછી મિત્રો, બીપીએલની ખાંડ જે જાન્યુઆરી બે હજાર પચીસમાં ખાંડની સો ટકા રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને બે કિલો અને સો ગ્રામ મળવાપાત્ર રહેશે અને મિત્રો આપે એના બાવીસ રૂપિયા ચૂકવવાના રહેશે. તેમના પછી મિત્રો, ડબલ ફોર્ટિફાઈડ મીઠું, મિત્રો મીઠું જાન્યુઆરી બે હજાર પચીસમાં મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને એક કિલો મળવાપાત્ર રહેશે અને એમના આપે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ એપીએલની કે મિત્રો એપીએલમાં પાંચ વ્યક્તિઓના નામ હોય તો કેટલો કેટલો અનાજ મળવાપાત્ર રહેશે. તો મિત્રો એનએફએસએના ઘઉં વાત કરીએ તો મિત્રો એકવીસ કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે.
તેમના પછી મિત્રો એનએફએસએ ફોર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો મિત્રો આપને પાંચ જણા દીઠ આપને ચૌદ કિલો મળવાપાત્ર રહેશે. તો મિત્રો એમના પણ આપને એક પણ રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં. ત્યારબાદ મિત્રો આપને ડબલ ફોર્ટિફાઈડ મીઠું, જ્યાં મિત્રો જાન્યુઆરી બે હજાર પચીસમાં મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને એક કિલોના એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો આ રહી એપીએલ અને બીપીએલની સંપૂર્ણ માહિતી કે અરજદારને જાન્યુઆરી મહિનામાં આટલું આટલું અનાજ મળવાપાત્ર રહેશે અને મિત્રો જાન્યુઆરી મહિનામાં ચણા કે તુવેર દાળ મળવાપાત્ર રહેશે નહીં, એમની એક ખાસ નોંધ લેવી. તો મિત્રો બસ આ જ હતી રેશનિંગ કાર્ડ ધારકોને જાન્યુઆરી બે હજાર પચીસમાં મળવાપાત્ર જથ્થાની સંપૂર્ણ માહિતી.